અર્બુદા આંજણા સેવા મંડળ શામળાજીની કારોબારી ખોડંબા હાઈસ્કૂલ ખાતે યોજાઈ. અર્બુદા આંજણા સમાજ સેવા મંડળ શામળાજી પ્રદેશની કારોબારી સભ્યોની મીટિંગ ખોડંબા હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવેલ, જેમાં સમાજના દરેક ગામમાંથી મોટી સંખ્યામાં કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા તેમજ ખોડંબા ગામના સરપંચ ગિરીશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કારોબારી મીટિંગમાં નીચેના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. અર્બુદા કલ્યાણ નિધિમાં ખોડંબા, ખેરંચા, વણઝર, સામળપુર, ખેરાડી, બામણવાડ ગામોમાંથી મોટી સંખ્યામાં સભ્યો નોંધાવી અને રેગ્યુલર ફાળો એકત્રિત થઈ રહ્યો છે. દર માસે અંદાજિત બાવીસ હજાર જેટલી રકમ અર્બુદા કલ્યાણ નીતિમાં જમા થઈ રહી છે, જે જાણીને સૌ સભ્યશ્રીઓએ ખુશી વ્યક્ત કરી હતી. ટિંટઈ ગ્રામજનોની કલ્યાણ નિધિ અંગે તેમના ગામની મીટિંગ આગામી સપ્તાહમાં યોજવાનું નક્કી થયું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ તેમજ બે હજાર ત્રેવીસ ચોવીસની માર્કશીટો જૂન બે હજાર ચોવીસના અંત સુધીમાં દરેક ગામના કુટુંબના સભ્યશ્રીઓ દ્વારા મેળવી લેવામાં આવશે. દરેક કુટુંબના સભ્યશ્રીઓ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પોતાના કુટુંબમાં સરકારી ક્ષેત્ર તેમજ પ્રાઇવેટ ક્ષેત્રમાં નોકરીમાં જોડાયેલાની યાદી તૈયાર કરવામાં આવશે તેમજ નિવૃત્ત થયેલા સરકારી ક્ષેત્ર તેમજ પ્રાઇવેટ ક્ષેત્રમાંથી તેવી વ્યક્તિઓની પણ યાદી તૈયાર કરવામાં આવશે તેમજ સમાજના દરેક કુટુંબોનો આર્થિક સર્વે કરવામાં આવશે તેમ જણાવ્યું. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.